સુરત શહેરના ડિમોલી પોલીસ વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિમોલી પોલીસને મળી હતી આ બાબતને લઈને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો તે અનુસંધાને સીડીએમ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાનની કલમ ત્રીસનો ઉમેરો કરી ગુનો દાખલ કરવામાં આવ્યો આ દેશમાં ટોટલ છ ડોક્ટર છે તરીકે કોઈ પણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે એમાં દવાઓ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત વિપુલ દેવ ચૌહાણ અને નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમા બેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈપણ જાતની ઓથોરિટી ટીવી પ્રેક્ટિસ કરતા હતા એ બાબતનો બી ગુનો નોંધવામાં આવ્યો અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે એ લોકો પોતે સામાન્ય તાવની શરદીની આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસ ઇન્ફોર્મેશન કરે હજી અમે બીજા લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા આજે ડૉક્ટર છે બધા છેલ્લા બે થી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુ વેરીફાઈ કરશું કે લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને કેટલી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી આ પ્રકારની કેસમાં ઉદાહરણ પૂરું કરવા

અત્યારે જે આ છ લોકો પકડાયા છે એમાં એવરેજ આપણે જોઈએ તો બે થી ચાર મહિનાનો સમયગાળો પોલીસને મળ્યો છે આ બધી પ્રાઇમરી ઇન્ફોર્મેશન જેનું ઊંડાણ કરી તપાસ કરવામાં આવે એ પણ અમે જોઈ રહ્યા છીએ કે કેટલાક લોકો પોતાના રૂમમાં અથવા ભાડે લીધેલી દુકાનોમાં એ પ્રકારે